આજથી થોડાક દિવસ પહેલાં પાલડીના જૈન દેરાસર ખાતે આવેલા મંદિરમાં ચાંદીની જે ચોરીનો મામલો સામે આવ્યો હતો જેમાં કરોડો રૂપિયાની ચાંદી ચોરી છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવી હતી તે મામલે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે આ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓ જાણ ભેદું હોવાની વિગતો સામે આવી રહી છે ને આ મામલે ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ મહેન્દ્ર સાળુંકેની ટીમે આખું ઓપરેશન ચલાવ્યું અને કેવી રીતે તેઓ આરોપીઓ સુધી પહોંચ્યા વિગતે વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે જે રીતે થોડાક દિવસ પહેલાં પારડી ખાતે આવેલા જૈન દેરા ચાંદીની ચોરી ભગવાનના મંદિરમાંથી થઈ હોવાની વિગતો સામે આવી હતી આ મામલે સ્થાનિક પારડી પોલીસ સ્ટેશન ખાતે તે ઓક્ટોબરે ચાંદીની ચોરીનો જે મામલો સામે આવ્યો હતો તે બાબતે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી ને આ ઘટનાની તપાસમાં ઘટનાની ગંભીરતાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી આમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકેની સ્કોડ દ્વારા વુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી જ્યાં પારડી જૈન દેરાસર મંદિર આવેલું છે તેના પરતે સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા અને આજુબાજુના લોકોના નિવેદનો પણ નોંધવામાં આવ્યા ત્યારે આ સમગ્ર ઘટનામાં કહેવાય રહ્યું છે કે સફાઈ કામદારથી માંડીને ત્યાંના પૂજારી સુધી આ ઘટનામાં સંડોવાયેલા હોવાની વિગતો કહેવાય રહી છે જેમાં મેહુલ રાઠોડ નામનો જે વ્યક્તિ છે ત્યાં ત્યાં કામ કરતો હતો ને આમાં ભગવાનના પાછળના ભાગમાં જે દિવાલમાં રિપેરિંગ કામ કરવાનું હતું ત્યાં સંદર્ભમાં આરોપીઓ ત્યાં આવ્યા હતા ને આ બાબતે જે જૈન દેરાસનમાં ભગવાનની ચાંદીની મૂર્તિ આવેલી છે ને ચાંદીની અન્ય ચીજ વસ્તુઓ હતી તે બાબતે તેઓ દ્વારા પ્લાનિંગ બનાવવામાં આવે છે ને આવી રીતે આ આખી બાબત છે તેને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે અલગ અલગ લોકોની ભૂમિકા સામે આવી શું કહી રહ્યા છે ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ મહેન્દ્ર સાળુકે શું તપાસમાં સામે આવ્યું છે આરોપીની ધરપકડ થઈ છે તેમને સાંભળ્યું પાલી પોલીસ વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મી વર્ધક જૈન દેરાસરના સેક્રેટરી સેક્રેટરીશ્રીએ ફરિયાદ નોંધાવેલી જે ફરિયાદમાં હકીકત એ રીતે હતી કે જે દેરાસર છે એમાં છેલ્લા પંદર વર્ષથી પૂજારી તરીકે કામ કરતા દેવલભાઈ રાઠોડે અને એ દેરાસરમાં સાફ સફાઈનું કામ કરતાં દંપતીએ દેરાસરના જે મૂર્તિઓ છે એ મૂર્તિ પર ઘરેણાં તેમજ મૂર્તિના આંગી અને કુંડળ મળીને ચાંદીના જે ઓર્નામેન્ટ્સ હતા એના લગભગ એક કરોડ ચોસઠ લાખની ચોરી કરેલી એ બાબતની ફરિયાદ નોંધાવતા પાલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયો હતો પાલી પોલીસ સ્ટેશનમાં પ્રથમ તપાસ પીઆઈ સંભાળી સંભાળેલી હતી જેમાં નામજોગ ફરિયાદ દાખલ થતાં પ્રથમ આરોપીબેન શ્રી પુરી ઉર્ફે હેતલબેનની અટકાયત કરવામાં આવેલી હતી ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ શ્રી પોલીસ કમિશનર અમદાવાદ સિટી હોય ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદને સોંપતા જે તપાસ કોસાઈ પટેલ પટેલનાઓએ સંભાળેલી હતી એ તપાસના કામ અમારી ટીમોએ સંયુક્ત વર્ક કરીને સદર ગુનામાં સંડોવાયેલા આરોપી મેહુલ હરિશિંહ રાઠોડ કે જે છેલ્લા પંદર વર્ષથી આ જૈન દેરાસરમાં પોતાના ભાઈ સાથે પૂજારી તરીકે કામ કરતો હતો તેને તથા અન્ય આરોપી સંજય પ્રવીણભાઈ જાગરિયા સંજય પ્રવીણભાઈ ઝગરીયા રહેવાસી રાવલનગરના છાપડા વાસણા તેમજ અન્ય આરોપી રોનક સુબોધચંદ્ર શાહ નાની અટકાયત કરેલી છે સૌપ્રથમ હકીકત એવી રીતે આ સદન જૈન નિરા શરમા બે હજાર ને ત્રેવીસમાં ભગવાનનું ની જે મૂર્તિઓ છે એ પાછળની દિવાલમાં કેટલીક જીવાત લાગી જતા ભગવાનની જે ઘરેણાં અને આંગી આંગી એટલે જે રીતે એક કોટ બનાવવામાં આવે છે જે જૂના જમાનામાં બખ્તર તરીકે ઓળખાતું હતું એ ભગવાનની આંગી બનાવવામાં આવેલી હતી એ બેન અંગ હતી જે સાત સાત કિલોની હતી અને મુંગટ તથા અન્ય ઘરેણાં હતા જે ઉતારી લેવામાં આવેલા હતા અને એ મંદિરના નીચે બેઝમેન્ટમાં આવેલા ભોયરામાં પૂજારી હસ્તકની જેની ચાવી પૂજારી પાસે રહેતી હતી એ ત્યાં મૂકવામાં આવતા હતા જરૂર પડે ત્યારે મંદિરના શણગાર થાય તે વખતે પૂજારીને આ કામ સોંપવામાં આવતું હતું ને પૂજારી જરૂરિયાત મુજબના ઘરેણા લાવીને ભગવાનને ચડાવશે આ રીતેની પ્રક્રિયા થતી હતી પરંતુ જે દિવસે ફરિયાદી દ્વારા તપાસ કરવામાં આવી એટલે ફરિયાદ દાખલ થયેલા બે દિવસ પહેલાં ફરિયાદી દ્વારા ત્યાં તપાસ કરવામાં આવી તો એવા ઘરેણા ત્યાં જણાયેલા નહીં જેથી આ લોકો પોલીસને બોલાવી અને પ્રથમ સીસીટીવી ચેક કરવામાં આવેલા સીસીટીવી ચેક કરતાં ત્યાં આગળ મેહુલભાઈ પોતે સીસીટીવી જ્યાંથી ઓપરેટ થાય છે એવું ઇલેક્ટ્રિક સ્વીચ અમુક સમય દરમિયાન બંધ કરતાં જણાયેલા અને કેટલાક સમયગાળો છૂટી ગયા બાદ ફરીથી એ સીસીટીવી સ્વીચ ચાલુ કરતાં જણાયેલો હોય જેથી મેહુલભાઈ પર પ્રથમ શંકા ગયેલી હતી જે આધારે ફરિયાદીએ પોલીસને આ બધી હકીકત જણાવતા પોલીસે પછી મેહુલભાઈની તપાસ કરતા ફરિયાદી દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું કે મેહુલભાઈ નવ તારીખથી ભાગી ગયા છે અને જે દંપતી છે એ દંપતી આ લક્ષ્મીવર્ધક દેરાસરની કમિટીના હસ્તકૃત મકાન છે જે દેરાસરની પાછળના ભાગે આવેલું છે ત્યાં જ ભાડેથી રહેતા હતા અને એ દંપતી પણ બે દિવસ અગાઉથી જ ગુમ થઈ ગયેલો હતો જેથી પ્રથમ શંકા આ દંપતી અને પૂજારી ઉપર ગયેલી અને પૂજારી પોતે સીસીટીવીમાં કાંઈક લઈ જતા જણાયેલ હોય જેથી એ શંકાને વધારે આધાર મળેલો જે આધારે નામજોગ ફરિયાદ દાખલ થઈ અમારી ટીમ દ્વારા કાલીડી પોલીસ સ્ટેશને અટક કરેલી આરોપીને સંભાળતા તેના ઇન્ટરોગેશનમાં કિરણભાઈ અને સંજયભાઈનો રોલ પ્રસ્થાપિત થતાં અમારા દ્વારા બંનેની અટક કરવામાં આવેલી તેમની પાસેથી બોલેરો પિકઅપ ગાડી અને એક કિલો ઉપરાંતનો ચાંદીનો ઓરિજનલ મુદ્દામાલ કે જે કટર દ્વારા કટ કરીને રાખવામાં આવેલો હતો એ કબજે કરવામાં આવે એ દરમિયાન આરોપી બેહુલ દ્વારા કબુલાત કરવામાં આવેલી હતી કે સદર મુદ્દામાલનો જે પણ નિકાલ કરવાનો હોય તે ત્યાં સ્થાનિક વેપારી છે રોનક સુબોધચંદ્ર શાહ તેઓને આપતા હતા રોનક સુબોધચંદ્ર શાહ ચાંદીના વેપાર સાથે સંકળાયેલા હોય જેથી તેઓ પોતે આ ચાંદીના ઘરેણા જે કટ કરીને મેહોલ દ્વારા આપવામાં આવતા હતા એ લઈ જઈને સરાફ બજારમાં ગાળવા માટે આપી દેતા હતા જે ગાડીને એની જે ચાંદીની પાટ બને એ પાટ પોતે લઈ લેતા હતા અને લઈને એને પહેલાં રોકડ સ્વરૂપમાં ફેરવણી કરી દેતા હતા પછી એ રોકડ સ્વરૂપમાં ફેરવાઈ જાય ત્યારબાદ નવી પાટો ખરીદીને પોતાની પાસે રાખી લીધી જે અમારા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલી છે ચારે ચાર આરોપી પાસેથી કુલ્લે અડતાલીસ કિલોગ્રામ છ અડતાલીસ પોઈન્ટ છપ્પન કિલોગ્રામ ચાંદી કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ રોકડ રકમ ઓગણસી હજાર ચાર મોબાઈલ ચાલીસ હજાર બોલેરો પિકઅપ ગાડી પાંચ લાખ રૂપિયા મળી કુલ બોતેર લાખ સત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવે રહેવાસી ત્રીજા આરોપી છે મેહુલભાઈ સન ઓફ હરીસિંહ રાઠોડ ચોથા આરોપી સંજીવ પ્રવીણભાઈ જગારીયા પાંચમા આરોપી રોનક સુભોષ ચંદ્ર શાહ બે જે આરોપીઓ છે એ કિરણ અને એની વાઈફ એ બંને આરોપી ત્યાં સફાઈ કામદાર તરીકે નોકરી કરતા હતા જે આ સામાન મેહુલ દ્વારા ચોરી કરવામાં આવે એ કોઈ પૈકીનો કેટલોક મુદ્દામાલ આ લોકોએ સંજયને આપેલો હતો અને મેહુલ મુખ્ય આરોપી તરીકે મેહુલ છે ચોરી કરનાર તરીકે એના દ્વારા મેક્સિમમ ચોરી કરેલો મુદ્દામાલ નિકાલ કરવા માટે થઈને રોનક સુભાષચંદ્ર ઝાને આપવામાં はい,い、ね、にんにく。